આપઘાત થતો હોય સામૂહિક, સુરતમાં સામૂહિક આપઘાત થતો હોય અને આપણે કોઈને પીડા ન થાય તો માની લેવાનું કે ક્યાંક કણકી આપણી ખરાબ આવી ગઈ છે. સાહેબ મને ઉઠાડે છે 500 દીકરીઓ વચ્ચે, મારાથી આ સહન નથી થતું, ત્યારે માં આંસુ ટપકાવતી હશે કે મારા ગેસના હા.
માઇક નથી જોતું, હાલશે. 11 વર્ષ રહી દિલ્હીમાં, દિલ્હીમાં ગંગા નદી, યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો.
દિલ્હીમાં
સાંભળો, પછી તમે આખો જવાબ આવી દઈ દો. ઝુગ્ગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક, આમાં ઝુગ્ગી ઝોપડી બસાવી દેશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબ, તમારો વિરોધ નથી મને, હું તમને પંકજભાઈનો વિરોધ નથી. પંકજભાઈ મને કાલે મળ્યા હતા. તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
હવે સાંભળો, સાંભળો, હવે નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા.
તમારી વાત પછી. નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે દિલ્હી, આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ વાહ. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય, સાંભળો, સાંભળો. એ ભાઈ, ભાઈ, સાંભળો, સાંભળો, સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો, આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો. મિત્રો, આજે દિલ્હીમાં હાઈકોર્ટે, દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો, સાંભળો, સાંભળો મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને 2.5 વર્ષ જેલમાં નાખ્યા હતા, ઈ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો, સત્યેન્દ્ર જૈનને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. એકવાર તાળીઓથી વધાવો સાહેબ.
મારું નામ ફુલતરિયા ભરત.
શું તમે રજૂઆત કરી હતી અને તમને શું જવાબ મળ્યો?
આ શું નામ સાહેબનું, ઈસુદાન ગઢવી, એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો 11 વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું. તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવાય, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ. એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા ચાર નેતા, પાંચ નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે. 35 કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો 35 કરોડનો મહેલ, અત્યારે 35 કરોડ એમને હડે હે હજી, બરોબર? એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો, ધોરી દાઢી અને પાતળી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી. ભાઈ, અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો.
મારવા ઉપર આવી જાઓ, તમને મત દઈ શું થાય છે તમારું? તમે માથે બેસો, બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન 40 વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે, ભરાણું, બરોબર. તો યમુના નદીમાં 11 વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસ નો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ઘાલી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા 12 મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો. દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, 140 કરોડ પબ્લિકની રાજધાની એમનેમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?